વડોદરા શહેરના નવાપુરા ખાટકીવાડમાં ચાલતી નોનવેજની હાટડીઓ પર પાલિકાના આરોગ્ય શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં આજે અગિયારથી વધુ દુકાનો સીલ કરવામાં આવી હતી. નામદાર હાઈકોર્ટ દ્વારા નોનવેજની દુકાનો ચલાવવા માટે નિયત ધારાધોરણ નક્કી કરવામાં આવ્યા છે, જે ધારાધોરણ અંતર્ગત તેનું પાલન કરીને નોનવેજનું વેચાણ કરી શકાય છે. જોકે નવાપુરા વિસ્તારમાં અનેક નોનવેજની દુકાનો દ્વારા તમામ નીતિ નિયમોને નેવે મૂકીને દુકાનો ચલાવવામાં આવતી હોવાનું પાલિકાના ધ્યાને આવ્યું હતું. આ અંગે વારંવાર પાલિકાના વોર્ડ અધિકારી અને ખોરાક શાખાના અધિકારીઓએ દુકાનધારકોને સમજાવ્યા હતા, તેમ છતાંય નિયમોનું પાલન થતું ન હતું. જ્યારે આજે પાલિકાની દબાણ શાખા, ખોરાક શાખા અને નવાપુરા પોલીસ મથકના સ્ટાફને સાથે રાખીને નવાપુરા ખાટકીવાડમાં અગિયારથી વધુ નોનવેજની દુકાનો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. પાલિકાએ ફૂડ સેફ્ટીના નિયમો અને હાઈકોર્ટના નિર્દેશનો ભંગ કરવા બદલ નોનવેજની દુકાનોને બંધ કરીને સીલ મારી હતી. કાર્યવાહીને લઈને વિસ્તારમાં ટોળા એકત્રિત થઈ ગયા હતા, જ્યારે પૂરતો પોલીસ બંદોબસ્ત હોવાથી સ્થિતિ નિયંત્રણમાં રહી હતી.
અત્યારે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર તેર નવાપુરા ખાટકીવાડ ખાતે જે નોનવેજની દુકાનો આવેલી છે, તેઓને નામદાર હાઈકોર્ટના ઓર્ડરનું જોગવાઈઓનું ઉલ્લંઘન કરવા બદલ આજરોજ સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સર, એ કેટલા યુનિટમાં અહીંયા સીલ કરવામાં આવશે?
અંદાજે અગિયારથી તેર યુનિટને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કોઈ ઘર્ષણનું કારણ કંઈક દેખાઈ રહ્યું? ઘર્ષણ કે એવું કંઈક થયું?
ના, હાલ પૂરતું ચાલુ છે. સમજાવટથી તેઓને સમજાવવામાં આવે છે કે જે કાયદાઓને તે બેથી ત્રણ વર્ષ અગાઉ જાણ કરવામાં આવેલી હતી, તેમ છતાં પાલન નથી કર્યું, એટલે આજરોજ સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે.
નવાપુરા ખાટકીવાડ ખાતે આજે જે ચિકન અને મટનની દુકાનો છે, જેમાં આ લોકો જે બે વર્ષ પહેલાં આપણે એમને બંધ કરાવેલી હતી દુકાનો, લગભગ તેરથી ચૌદ દુકાનો છે, એમાં હાઇજેનિક કન્ડિશન પણ જળવાયેલ નથી અને ફૂડ સેફ્ટીના પણ નિયમન પાલન નથી. માર્કેટ શાખા દ્વારા વારંવાર એમને બે વાર નોટિસ પણ આપવામાં આવેલી હતી. ત્રણ મહિના થયા પણ હજુ એનો કોઈ જવાબ પણ નથી આપેલી અને કોઈ સુધારો કર્યો નથી, તે સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.